M J Teaching માં તમારું જોરદાર સ્વાગત છે. હું છું જય મહેતા. TAT Hs અને tat s ની તૈયારી જે ઉમેદવારો કરે છે એના માટે આજથી આપણે એક નવો ટોપિક શરૂ કરવાના છીએ, એ છે શૈક્ષણિક મનોવિજ્ઞાન. પ્રિલિમ્સ માટે પંદર માર્કનો આ ટોપિક છે અને જેમાં તમે જોઈ શકો છો અલગ અલગ સબ ટોપિક આપેલા છે. હું તમને સબ ટોપિક પ્રમાણે આખે આખો જે મેઇન ટોપિક છે પંદર માર્કનો એ ક્લિયર કરાવી દઈશ. આની પહેલાં ઓલરેડી મેં દસ માર્કનો જે શિક્ષણની ફિલસૂફીનો ટોપિક છે એ કમ્પ્લીટ કરાવી દીધેલો છે. યુટ્યુબની અંદર આપણા કોર્સ સેક્શનમાં જશો એટલે તમને આખું એક કોર્સ જોવા મળશે, પ્લેલિસ્ટ જોવા મળશે, જેમાં તમે લાઇન બાય લાઇન બધા વિડીયોઝ જોઈ શકો છો. અને આખા ટોપિકની પીડીએફ તમને ટેલિગ્રામ મળી જશે, જ્યાં તમે ડાઉનલોડ કરી શકો છો, એની પ્રિન્ટ પણ કઢાવી શકો છો. એટલે ટેલિગ્રામ પણ જોઈન કરી લેજો, લિંક બધાની ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, બરાબર છે. અને મારી ભણાવવાની એક સિસ્ટમ તમને બધાને ખબર જ છે, જે લોકો જૂના છે એ લોકોને ખબર હશે, બરાબર. નવા છે એ લોકોને જણાવી દઉં કે હું તમને સૌથી પહેલાં એક ટોપિક સમજાવીશ. ટોપિક સમજાવ્યા બાદ એનું કન્ટેન્ટ સમજાવ્યા બાદ એના એમસીક્યુ સોલ્વ કરાવીશ. એમસીક્યુની અંદર જે પીવાયક્યુ છે, પૂછાયેલા ક્વેશ્ચન છે બધા જૂના, બરાબર, જેમાં ટેટ ટુ, પછી ટેટ વન, TAT hs અને tat s આનો સમાવેશ કરેલો છે આના ક્વેશ્ચન્સનો. એટલે તમને ખબર પડે કે એક્ઝામની અંદર કેવા પ્રકારના પ્રશ્નો આ ટોપિક રિલેટેડ પૂછાતા હોય, બરાબર. તમારે કેના તૈયારી કરવી જોઈએ ખબર પડી શકે. એટલે સ્માર્ટ તૈયારી તમારે થઈ જશે. છેલ્લે સુધી વિડીયોને જોતા રહેવું. મારો એવો જ પ્રયત્ન હોય છે કે વીડિયો પૂરો થાય ત્યાં સુધી તમને આખું જે આખો ટોપિક છે એ યાદ રહી જાય, બરાબર, દરેક વસ્તુ યાદ રહી જાય અને ટુ ધ પોઇન્ટ જ બધી વસ્તુ આપેલી છે, એટલે વીડિયો જોવાનું રાખો. બાકી વીડિયો ગમે તો એને હાઈપ આપી દેજો અને લાઇક કરી નાખજો. તો શરૂ કરીએ આપણે શૈક્ષણિક મનોવિજ્ઞાન. એમાં સૌથી પહેલો ટોપિક વૃદ્ધિ અને વિકાસ. શૈક્ષણિક મનોવિજ્ઞાનની સંકલ્પના અને ઉદ્ભવ. મનોવિજ્ઞાનનો ઇતિહાસ તેના વિષય વસ્તુના પરિવર્તનનો ઇતિહાસ છે. શરૂઆતમાં મનોવિજ્ઞાનને આત્માનું વિજ્ઞાન, સાયન્સ ઓફ સોલ, યાદ રાખજો, શરૂઆતમાં આત્માનું વિજ્ઞાન કહેવામાં આવતું હતું, બરાબર, જે ગ્રીક દાર્શનિકો અરિસ્ટોટલ અને પ્લેટોના સમયથી પ્રચલિત હતું, બરાબર. ગ્રીક શબ્દો સાયકી એટલે આત્મા અને લોગસ અભ્યાસ પરથી ઉતરી આવેલો આ શબ્દ કાળક્રમે મનનું વિજ્ઞાન અને ત્યારબાદ ચેતનાનું વિજ્ઞાન બન્યું. તો યાદ રાખજો કે મનોવિજ્ઞાન છે શરૂઆતમાં શું હતું? આત્માનું વિજ્ઞાન, પછી મનનું વિજ્ઞાન, પછી ત્યારબાદ ચેતનાનું વિજ્ઞાન બન્યું. પછી બે શબ્દ, ગ્રીક બે શબ્દ આપણે ધ્યાનમાં લેવાના છે. એક સાયકી એટલે આત્મા, લોગસ એટલે અભ્યાસ, બરાબર. ઓગણીસમી સદીમાં વિલિયમ વુન્ટે વુન્ટ દ્વારા પ્રાયોગિક અભિગમ આપવા અપનાવ્યા પછી મનોવિજ્ઞાન વર્તનનું વિજ્ઞાન, સાયન્સ ઓફ બિહેવિયર તરીકે ઓળખવામાં આવ્યું. હવે જો અહીંયા ખૂબ જ મોસ્ટ આઈએમપી પ્રશ્ન તમારો બને છે, બરાબર, યાદ રાખજો. બે શબ્દ, વિલિયમ વુન્ટ અને વર્તનનું વિજ્ઞાન. ઓગણીસમી સદીમાં વિલિયમ વુન્ટે મનોવિજ્ઞાનને વર્તનનું વિજ્ઞાન કીધું છે, બરાબર.
શૈક્ષણિક મનોવિજ્ઞાન એ મનોવિજ્ઞાનની એક એવી પ્રયોજિત શાખા છે જે સ્કિનરના મતે શાખા છે. સ્કિનરના મતે શૈક્ષણિક મનોવિજ્ઞાન એ શિક્ષણની પ્રક્રિયામાં આવતા માનવ વર્તનનો અભ્યાસ છે. આ વિષયનો મુખ્ય ઉદ્દેશ્ય અધ્યેતા લર્નર અને અધ્યાપન પ્રક્રિયા લર્નિંગ પ્રોસેસ અને અધ્યયન પરિસ્થિતિ લર્નિંગ સિચ્યુએશનને સમજવાનો છે. તે શિક્ષકોને બાળકના માનસિક સ્વાસ્થ્ય, વ્યક્તિગત ભિન્નતા અને વર્ગખંડના વ્યવહારને સમજવામાં અત્યંત નિર્ણાયક મદદ પૂરી પાડે છે. હવે જો આમાં એટલું બધું યાદ રાખવાનું તમારું છે નહીં, આમાં જ યાદ રાખવાનું છે. ફરીથી એકવાર સ્પીડમાં રિપીટ કરી નાખું એટલે તમને ફટાફટ યાદ રહી જાય. સાયકી એટલે આત્મા, લોગોસ એટલે અભ્યાસ, આ ગ્રીક શબ્દો છે, બરાબર. શરૂઆતમાં આત્માનું વિજ્ઞાન કહેવામાં આવતું હતું, ત્યારબાદ કાળક્રમે એને મનનું વિજ્ઞાન અને ચેતનાનું વિજ્ઞાન કીધું. પછી વિલિયમ વુન્ટ આવ્યા ઓગણીસમી સદીમાં, એને શું કીધું? વર્તનનું વિજ્ઞાન કીધું. આટલું યાદ રહી જાય એટલે વાંધો નહીં આવે તમને, બરાબર. હવે મેઇન ટોપિક વૃદ્ધિ અને વિકાસ, બરાબર. ટેટ વનની અંદર ઓલરેડી અમે સમજાવેલું હતું, જે લોકો વીડિયો જોયો હોય તો ઠીક છે, ના જોયો હોય તો એનું આખું પ્લેલિસ્ટ છે જેમાં તમે line by line TET one અને ટેટ ટુ ના બધા ટોપિક મળી જશે, બરાબર, કોન્સેપ્ટ વાઇઝ, એટલે તમે જોઈ લેજો. બાકી અત્યારે તમે સમજાવવાનો છું. માનવ જીવનના અભ્યાસમાં વૃદ્ધિ અને વિકાસ એ બે પાયાની પ્રક્રિયા છે. જોકે સામાન્ય વ્યવહારમાં આ બંને શબ્દો એકબીજાના પર્યાય તરીકે વપરાય છે, પરંતુ મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ બેમાં તફાવત છે. સૌથી પહેલાં તમને વૃદ્ધિની વાત કરીએ, એનો કોન્સેપ્ટ, વિભાવના એટલે કે કોન્સેપ્ટ, બરાબર. વૃદ્ધિ એટલે શરીરના અવયવોના કદ, આકાર અને વજનમાં થતો કુદરતી વધારો. વૃદ્ધિ એટલે શું કીધું છે? શરીરની વાત કરીએ, વૃદ્ધિ એટલે શરીરની વાત કરેલી છે. શું? કદ, આકાર અને વજનમાં થતો કુદરતી વધારો. તે મુખ્યત્વે શારીરિક અને સંખ્યાત્મક ક્વોન્ટિટેટિવ પાસા સાથે જોડાયેલી છે. યાદ રાખજો, સંખ્યાત્મક વૃદ્ધિ છે સંખ્યાત્મક છે, બરાબર, ક્વોન્ટિટેટિવ કહેવાય આને. આ પ્રક્રિયા ગર્ભધાનથી શરૂ થાય છે અને વ્યક્તિ પુખ્ત બને, મેચ્યોર થાય, બરાબર છે, ત્યાં સુધી ચાલે છે. વૃદ્ધિ એ વારસા પર આધારિત પ્રક્રિયા છે અને ભૌતિક માપ પદ્ધતિ, એક જ મિનિટ, ચલો, ભૌતિક માપ પદ્ધતિ દ્વારા માપી શકાય છે. વૃદ્ધિ દ્વારા વૃદ્ધિના મુખ્ય લક્ષણો તમે જોઈ શકો છો. વૃદ્ધિ એ શારીરિક પરિવર્તન સૂચવે છે, માત્ર પરિપક્વતાના સમય સુધી જ ચાલે છે. વૃદ્ધિમાં થતા ફેરફારો પ્રત્યક્ષ જોઈ શકાય છે, તે વિકાસનો એક ભાગ છે. તો હવે તમને સમજાઈ ગયું હશે, વૃદ્ધિ છે, બરાબર, એ શારીરિક પ્રક્રિયા છે, ક્વોન્ટિટેટિવ છે, જેને આપણે માપી શકાય છે, સંખ્યાત્મક કહી શકાય, બરાબર. ગર્ભધાનથી લઈ અને મેચ્યોર મેચ્યોરિટી હોય ત્યાં સુધી વૃદ્ધિ ચાલતી હોય છે. શારીરિક પરિવર્તન છે, માત્ર પરિપક્વ સમય સુધી જ ચાલે છે અને એના ફેરફારો છે એ આપણે જોઈ શકાય છે. વિકાસ આનાથી થોડુંક અલગ છે. વિકાસ છે ગુણાત્મક છે, જેને આપણે ક્વોલિટેટિવ કહેવાય. શું કહેવાય? ક્વોલિટેટિવ, ગુણાત્મક. આ શબ્દ યાદ રાખજો, ઇંગ્લિશના શબ્દ ખૂબ જ મહત્વના છે, તમને ડાયરેક્ટ એમસીક્યુમાં શબ્દ આવી શકે છે, બરાબર. વિકાસ એ વૃદ્ધિ કરતાં વધુ વ્યાપક અને ગહન સંકલ્પના છે. વિકાસ એટલે વ્યક્તિની કાર્યક્ષમતા અંગે અને અંગોના સુમેળ થતા ગુણાત્મક સુધારો. માત્ર શારીરિક વધારો નથી, પરંતુ માનસિક, સામાજિક, સાંવેગિક અને નૈતિક એમ તમામ પાસાઓનો સરવાળો છે. યાદ રાખજો, વિકાસની અંદર વિકાસની અંદર વૃદ્ધિનો સમાવેશ થાય છે. જેમ કે આ બહુ મોટો વિકાસ હોય તો એની અંદર વૃદ્ધિ આવેલી હોય. કારણ કે વૃદ્ધિ ખાલી શારીરિક છે અને વિકાસમાં તમે શારીરિકની તો વાત કરો છો, શરીરની મતલબ શારીરિક વસ્તુની વાત કરો છો, પરંતુ એની હારે હારે માનસિક, સામાજિક, સાંવેગિક અને નૈતિક આ તમામ પાસાઓ આપણે આવરી લેતા હોઈએ. અને વિકાસ છે તમને ખબર જ છે કે જન્મથી લઈ અને મૃત્યુ સુધી નિરંતર ચાલતી પ્રક્રિયા છે. ગુણાત્મક છે, આજીવન ચાલે છે. વિકાસમાં સંકલિત પરિવર્તનો જોવા મળે છે, જેમ કે શારીરિક સાથે માનસિક અને સામાજિક. વિકાસનું માપન પ્રત્યક્ષ રીતે કઠિન છે, મતલબ કે ડાયરેક્ટ તમે વિકાસનું માપી શકતા નથી. એનું અવલોકન અને મૂલ્યાંકન આપણે કરવું પડે. સિમ્પલ, તમે સમજી ગયા હશો. હજી જે લોકોને કંઈ ડાઉટ હોય તો આપણી પાસે એક તફાવત પણ છે જ, બરાબર? તમે જોઈ લ્યો, એટલામાં તમારું દરેક વસ્તુ આવી જાય, બરાબર? વૃદ્ધિ છે એ સંખ્યાત્મક અથવા પરિમાણાત્મક કહેવાય. યાદ રાખો, સંખ્યાત્મકનું બીજું નામ પરિમાણાત્મક અને પરિમાણાત્મકનો વિરોધી શબ્દ ગુણાત્મક હોય. પરિમાણાત્મક, ગુણાત્મક, અને ગુણાત્મકને બીજી રીતે ક્રિયાત્મક પણ કહેવાય, બરાબર? તો વૃદ્ધિ જે સંખ્યાત્મક કે પરિમાણાત્મક હોય, વિકાસ છે ગુણાત્મક કે ક્રિયાત્મક હોય. માત્ર શારીરિક પાસા પર પૂરતું મર્યાદિત છે. આમાં શારીરિક, માનસિક, સામાજિક સર્વાંગી વસ્તુ આવશે. પુખ્તાવસ્થા સુધી જ હોય છે, તે પછી અટકી જાય છે. આમાં ગર્ભધાનથી લઈને મૃત્યુ સુધી. આને આપણે કહેવાય છે વુમ્બથી ટુંબ સુધી. વુમ્બ એટલે શું? ગર્ભધાન, ગર્ભ, બરાબર? ટુંબ એટલે શું? કબ્ર, બરાબર? તો જન્મથી, ગર્ભથી લઈને કબ્ર સુધી, મતલબ કે વુમ્બથી ટુંબ સુધી ચાલતી પ્રક્રિયા છે વિકાસ. પ્રત્યક્ષ રીતે માપી શકાય છે, સેમી, કિલો એવી રીતના. આમાં માપન કરવું અઘરું છે. વૃદ્ધિ એ વિકાસનો એક જ ભાગ છે. વૃદ્ધિ એ વિકાસની અંદર સમાયેલો છે, મતલબ કે વૃદ્ધિ વિકાસનો ભાગ છે. વિકાસ એ વૃદ્ધિ વગર પણ શક્ય હોઈ શકે છે. યાદ રાખજો, વિકાસ એ વૃદ્ધિ વગર પણ થઈ શકે છે. મેં તમને કીધું એ પ્રમાણે કે પુખ્તાવસ્થા પછી, મતલબ કે એકવાર તમે મેચ્યોર થઈ ગયા અઢાર કે બાવીસ વર્ષ પછી તમારો શારીરિક વિકાસ અટકી જાય છે, પણ તમારો જે બીજો વિકાસ એ ચાલુ હોય, મતલબ કે તમારી વૃદ્ધિ અટકી જાય પણ વિકાસ ચાલુ હોય, બરાબર? એટલે વૃદ્ધિ વગર પણ વિકાસ સતત ચાલુ રહેતો હોય છે. પ્રત્યક્ષ જોઈ શકાય છે અને આમાં માત્ર અનુભવી શકાય છે. ચાલો, હવે અમુક આપણે પાયાના સિદ્ધાંત જોઈ લઈએ. લગભગ પાંચ અલગ અલગ તમને સિદ્ધાંતો આપેલા છે. સિદ્ધાંતો સાવ સહેલા છે, તમને એમસીક્યુમાં સીધા પૂછાઈ શકે છે, બરાબર છે? સૌથી પહેલો સિદ્ધાંત આવે સાતત્યનો સિદ્ધાંત, મતલબ કે પ્રિન્સિપલ ઓફ કન્ટિન્યુટી. વિકાસ છે એ અવિરત ચાલતી પ્રક્રિયા છે, ગર્ભાવસ્થાથી લઈને કબર સુધી, બરાબર? મેં તમને કીધું એ પ્રમાણે ગર્ભથી ગર્ભ સુધી, એટલે કે કબર સુધી, એનો મતલબ કે વુમ્બથી ટુંબ સુધી ચાલતી પ્રક્રિયા છે. વ્યક્તિ ભિન્નતાનો સિદ્ધાંત, પ્રિન્સિપલ ઓફ ઇન્ડિવિજ્યુઅલ ડિફરન્સીસ, બરાબર? કે દરેક વ્યક્તિ છે એ અલગ અલગ હોય, દરેક બાળક છે એનો વિકાસનો દર અલગ અલગ હોય છે. બે બાળકો જેમ કે સમાન વયના હોય તો એનો પણ શારીરિક અને માનસિક વિકાસનો તફાવત તમે જોઈ શકો છો. બે અલગ અલગ ટ્વિન્સ હોય, મતલબ કે જોડિયા બાળકો હોય, એનો પણ વિકાસ અલગ અલગ હોઈ શકે છે, બરાબર?
વિકાસની દિશા સિદ્ધાંત, અલગ અલગ ડાયરેક્શન છે, બે ડાયરેક્શન આપણે આપેલી છે અહીંયા, બરાબર છે. એક શિરો પૃચ્છાભિમુખ, માથાથી શરૂ થઈ અને પગના તળિયા સુધી વિકાસ થતો હોય, અને બીજું મધ્યથી બહાર, બરાબર. આને આપણે પ્રોક્સિમો ડિસ્ટલ કહેશી, બરાબર, જેને આપણે કહેશી કે શરીરના વિકાસના કેન્દ્ર કરોડરજ્જુથી લઈને બાહ્ય અંગો સુધી વિકાસ થતો હોય છે. મતલબ કે બે અલગ અલગ દિશા આપેલી છે, માથાથી પગ સુધી અને કરોડરજ્જુથી બાહ્ય અંગો સુધી, બરાબર, યાદ રાખજો. સામાન્યથી વિશિષ્ટ પ્રતિચારનો સિદ્ધાંત, બાળક પહેલાં સામાન્ય પ્રતિક્રિયા આપે છે, ત્યારબાદ વિશિષ્ટ કૌશલ્ય શીખે છે. જેમ કે સૌથી પહેલાં આખો હાથ હલાવવો અને તે પછી આંગળીઓથી પેન પકડવી. સોરી, ચાલો શું કહેતો હતો હું તમને કે સામાન્યથી વિશિષ્ટ તરફ સૌથી પહેલાં બાળક છે એ તમને હાથેથી કોઈ વસ્તુ પકડતો હોય, આખો હાથ છે એ વસ્તુ પકડવા માટે ઉપયોગ કરે, આંગળીથી ના પડે, કારણ કે એને ખબર નથી પડતી, એને એટલો વિકાસ નથી થયો. ધીમે ધીમે એ આંગળીઓનો ઉપયોગ કરશે પેન પકડવા માટે. પરસ્પર સંબંધનો સિદ્ધાંત, શારીરિક, માનસિક, સામાજિક વિકાસ એક સાથે જોડાયેલા હોય છે, બરાબર. એક પાસામાં કોઈ ખામી સર્જાય તો બાકીના પાસાને પણ અસર થતી હોય છે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? તો આ અલગ અલગ પાંચ સિદ્ધાંતો છે, સાવ ઇઝી છે. ડાયરેક્ટ સિદ્ધાંત તમને પૂછી શકે છે, પણ તમે જોશો એટલે ખબર પડી જશે, એમસીક્યુમાં એકવાર આવશે એટલે વાંધો નહીં આવે, બરાબર. વિકાસના અલગ અલગ તબક્કાઓ, બરાબર. જો ગર્ભાવસ્થા, શૈશવાવસ્થા, પૂર્વ બાલ્યાવસ્થા, ઉત્તર બાલ્યાવસ્થા અને તરુણાવસ્થા. આ તમારે વર્ષ યાદ રાખવાના છે. ગર્ભાધાનથી જન્મ સુધી ગર્ભાવસ્થા હોય, આ તમને ખબર જ છે. વિકાસની ગતિ અત્યંત ઝડપી. શૈશવાવસ્થા મતલબ શું? જન્મથી બે વર્ષ સુધી. આ તબક્કે બાળક સંપૂર્ણપણે પરાવલંબી હોય છે. પૂર્વ બાલ્યાવસ્થા, બરાબર, બેથી છ વર્ષ સુધી રમકડાની ઉંમર, આને ટોય એજ કહેવાય. આ તમને પ્રશ્ન પૂછી શકે છે, પૂર્વ બાલ્યાવસ્થા ટોય એજ કોને કહેવાય, રમકડાની ઉંમર કઈ અથવા કેટલા વર્ષ સુધી હોય? તો બેથી છ વર્ષ સુધી. ભાષાના વિકાસ માટે અત્યંત મહત્વની, આ પણ તમને પૂછાઈ શકે છે કે ભાષાના વિકાસ માટે કઈ અવસ્થા ખૂબ જ મહત્વની છે, તો કઈ એજ કહેવાય? ટોય એજ કહેવાય, બેથી છ વર્ષ, કારણ કે બેથી છ વર્ષનું બાળક છે એ રમકડા રમતું હોય છે, બરાબર. ઉત્તર બાલ્યાવસ્થા, લેટ ચાઇલ્ડહુડ, બરાબર, છ થી બાર વર્ષની ઉંમર, શાળાકીય ઉંમર, સ્કૂલ એજ કહેવાય, જ્યાં સામાજિકરણ તર્કશક્તિનો પાયો નખાય છે. તરુણાવસ્થા અઢારથી બારથી લઈને અઢાર ઓગણીસ વર્ષ સુધી, બરાબર. પરિવર્તન અને કટોકટીનો ગાળો સૌથી ખતરનાક એજ કહેવાય તો આ એજ છે એડોલેસન્સની, બરાબર. આની એક વેબ સિરીઝ પણ આપેલી છે, આવેલી છે, તમે જોઈ હશે નેટફ્લિક્સની અંદર, જોજો, સારી છે એવી. ચલો, અત્યારની એક્ઝામ પૂરી થઈ, પાસ થાવ પછી. હાલો હવે આગળ વિકાસના અસર કરતા પરિબળો અને વારસા અને વાતાવરણ. આ કમ્પ્લીટ થઈ પછી આપણે એમસીક્યુ સોલ્વ કરશી, બરાબર, સાવ ઇઝી જ છે. વિકાસને અસર કરતા પરિબળો, જેમાં સૌથી પહેલાં આવે વારસો અને બીજું આવશે વાતાવરણ, બરાબર. આપણે આને વારસો એટલે નેચર અને વાતાવરણ એટલે નર્ચર, આના વિશે આપણે કહેતા હોઈએ. નેચર અને નર્ચર એ વસ્તુ યાદ રાખજો. અસર કરતા પરિબળમાં નેચર નર્ચર આવશે. નેચર એટલે હેરિડિટી, બરાબર. વારસો એટલે માતા પિતા દ્વારા દ્વારા જેટલી મળતી વસ્તુઓ છે, બરાબર, એ વારસાની અંદર આવશે. જેમ કે જનીન છે, જીન્સ આપણે કહેતા હોય, રંગસૂત્રો, ક્રોમોઝોમ્સ, બાળકની બુદ્ધિ, શારીરિક બાંધો, મૂળભૂત ક્ષમતા, આ બધી વસ્તુ આપણે માતા પિતા દ્વારા મળતી હોય છે. મનુષ્યની કુલ ત્રેવીસ જોડ, કુલ છેતાલીસ રંગસૂત્ર હોય છે. આ પ્રશ્ન તમને પૂછાઈ શકે છે, યાદ રાખજો. આ સાયન્સનો પ્રશ્ન છે. ઘણા લોકો એમ કહેતા હોય સાયન્સનો પ્રશ્ન છે, પણ મનોવિજ્ઞાનની અંદર પણ આ વસ્તુ આવેલી છે. એ તમારે યાદ રાખવી જરૂરી છે કે મનુષ્યમાં કેટલા જોડ રંગસૂત્ર હોય તો ત્રેવીસ જોડ, અને કુલ કેટલા હોય તો કુલ હોય છેતાલીસ હોય, બરાબર. વાતાવરણની વાત કરીએ તો જે ભૌતિક વાતાવરણ હોય, સામાજિક વાતાવરણ હોય, વિકાસને જે દિશા આપતું હોય, શિક્ષણ, સંસ્કાર, સંતુલિત આહાર, સામાજિક પ્રક્રિયા, આ બધી વસ્તુ વાતાવરણની અંદર આવતી હોય. વાતાવરણ સારું તો બાળક છે એની વિકાસ વ્યવસ્થિત થઈ શકે. જેમ કે તમને ખબર જ હશે કે ભાઈ, એટલે વાર્તા તમે સાંભળેલી હશે કે બે પોપટના બચ્ચા હતા, એકને સાધુ પાસે મોકલેલો, એકને ચોર પાસે મોકલેલો. તો ચોરવાળો જે પોપટ મોટો થયો તો એ ખરાબ શબ્દ બોલતા શીખી ગયો, બરાબર. સાધુ પાસે હતો એ બહુ સારી સારી વાત શીખેલો હતો. તો આ શું છે કે એ વાતાવરણ કેવું એના પર પણ આધાર રાખે છે અમુક વસ્તુઓ. વિકાસના પાસાઓ બૌદ્ધિક અને મનોસામાજિક. વિકાસના અભ્યાસમાં જીન પિયાજે બૌદ્ધાત્મક વિકાસ સિદ્ધાંત આપેલો છે અને એરિક એરિક્સને મનોસામાજિક સિદ્ધાંત અત્યંત પ્રચલિત છે. તો બે અલગ અલગ સિદ્ધાંત. હવે જો જનરલી છે ને ટેટ વન કે ટેટ ટુની એક્ઝામમાં આ આવેલું હોય છે, તમને એટલું બધું પૂછાતું નથી હોતું, પણ આપણે છતાં એકવાર વ્યવસ્થિત જોઈ લઈએ. એકાદો પ્રશ્ન આના જો આવી જાય તો તમને વાંધો ના આવે, બરાબર છે. જો જીન પિયાજે અને એરિક એરિક્સન, જીન પિયાજે બૌદ્ધાત્મક વિકાસનો સિદ્ધાંત આપેલો છે અને એરિક એરિક્સને મનોસામાજિક વિકાસનો સિદ્ધાંત આપેલો છે. અને પિયાજેના જે ચાર તબક્કા છે, બરાબર, સેન્સરી મોટર મતલબ કે સંવેદનાત્મક ગ્રાહક, સંવેદન ગ્રાહક, પછી પૂર્વ ક્રિયાત્મક, મૂર્ત ક્રિયાત્મક અને અમૂર્ત ક્રિયાત્મક, આ ચાર અલગ અલગ તબક્કા છે. આની ઉંમર ને ઘણી બધી વસ્તુ આ તમે ડિટેલમાં ઉતરો તો ઘણી બધી વસ્તુ આવે છે, બરાબર. તમારે જો વ્યવસ્થિત જોવું હોય તો મેં તમને કીધું કે તમને જે મારા પ્લેલિસ્ટના ઓપ્શનમાં જશો, કોર્સવાળા ઓપ્શનમાં જશો તો ટેટ વન ટુ માટેનો કોર્સ છે, એની અંદર મેં તમને જીન પિયાજે વિશે સમજાવેલું છે આખે આખું વ્યવસ્થિત, બરાબર છે. તમે જોઈ શકો છો જીન પિયાજે વિશે વ્યવસ્થિત. પછી એરિક એરિક્સન વિશે પણ તમને આખે આખો એક ટોપિક જ આપેલો છે, જેમાં તમને દરેક વસ્તુ સમજાવેલી છે. તો તમે ડિટેલમાં જવું હોય તો એમાં એ વિડીયોઝ જોઈ શકો છો, બરાબર. યુટ્યુબમાં અવેલેબલ જ છે ચેનલ ઉપર. એરિક એરિક્સન છે એને જીવન વિકાસના આઠ તબક્કા આપેલા છે અને આઠે આઠ વિશે મેં તમને એમાં સમજાવેલું છે, બરાબર. અત્યારે કંઈ એટલું જરૂરી નથી, કારણ કે તમારા સિલેબસની અંદર એટલું ડિટેલમાં જતું નથી આની અંદર, કારણ કે આપણે ખાલી વૃદ્ધિ અને વિકાસ એટલું શબ્દ આપેલો છે. તો આમાં તો જોવા જઈએ તો ટેટ વન ટુના જેટલો સિલેબસ છે એ બધું આવી જાય એ રીતના જોવા જઈએ તો. પણ આપણે મેં તમને કીધું એ પ્રમાણે કે ટોપિક વાઇઝ જ કરવું છે ને ટુ ધ પોઇન્ટ કરવું છે, જે પૂછાય એવું. તો આટલું ડીપમાં તમને આમાં નહીં પૂછાય, આ બધા વિશે એટલું નહીં પૂછાય, બરાબર.
ચાલો હવે આપણે એમસીક્યુની વાત કરીએ. ખાલી એટલું યાદ રાખજો કે એરિક એરિક્સન છે એને વિકાસના આઠ તબક્કા આપેલા છે અને પિયાજે ચાર આપેલા છે, બરાબર. અને પિયાજેનો સિદ્ધાંત છે એ બોધાત્મક વિકાસનો છે અને એરિક એરિક્સનનો મનોસામાજિક વિકાસનો સિદ્ધાંત છે. ચાલો પ્રશ્ન નંબર એક, બરાબર. તમને પ્રશ્ન આપેલો છે, નીચેના જવાબ અને સમજૂતી પણ આપેલી છે, એટલે એકવાર ધ્યાનથી જોઈ લેજો. વૃદ્ધિ અને વિકાસના સંદર્ભમાં નીચેનામાંથી કયું વિધાન સાચું છે? બરાબર. હવે તમને ખબર જ છે કે વૃદ્ધિ છે, બરાબર, એ ગુણાત્મક હોય કે પરિમાણાત્મક હોય? તો વૃદ્ધિ જે પરિમાણાત્મક હોય, બરાબર. અને વિકાસ કેવો હોય? ગુણાત્મક હોય. તો પરિમાણાત્મક અને સંખ્યાત્મક કહેતા હોય છે, એટલે વૃદ્ધિ જે સંખ્યાત્મક છે અને વિકાસ છે એ ગુણાત્મક છે. અને ગુણાત્મકને આપણે ક્રિયાત્મક પણ કહેતા હોય છે. આગળ આવી ગયું છે દરેક વસ્તુ. તો ઓપ્શન નંબર બી એકદમ સાચો છે. વૃદ્ધિ કદ, ઊંચાઈ, વજન વધારો માપી શકાય છે એટલે સંખ્યાત્મક કહેવાય અને વિકાસને માપી શકાતો નથી એ ગુણાત્મક છે. હવે જો આ શબ્દ તમે વાંચેલો હશે ક્યાંય, તમને ખબર હોવી જોઈએ આ શબ્દ ક્યાં આવેલો છે, સેફલો કેડ્યુઅલ, બરાબર. વિકાસનો સિદ્ધાંત શું સૂચવે છે? હવે તમને ખબર છે ને, પગથી માથા સુધી આ શબ્દ તમને આવેલું છે, પગથી માથા સુધી કે માથાથી પગ સુધી, જે આપણે સમજી ગયા હતા, બરાબર. તો આ છે માથાથી પગ સુધી, બરાબર. તો આ શબ્દ આવેલો તમને સેફલાકોડિયલ. વિકાસ માથાથી પગ તરફ ચાલે છે, તો બાળક પહેલાં માથા પર નિયંત્રણ મેળવે છે અને પછી ધડ અને અંતે પગ ઉપર નિયંત્રણ મેળવે છે. પછી કેટલા રંગસૂત્ર હોય તો જો રંગસૂત્ર કુલ છે ને આપણે છેતાલીસ હોય છે અને જોડ પૂછે તો જોડ ત્રેવીસ હોય. ઘણા લોકો છે ને બધા કન્ફ્યુઝ થઈ જતા હોય છે, છેતાલીસ અને ત્રેવીસ બંને ઓપ્શનમાં આપેલું છે, જો એ અને બી. ટાટ એસનો પીવાયક્યુ છે, તમે જોઈ શકો છો, બરાબર. તમે તમને કીધું એ પ્રમાણે તમને પીવાયક્યુ આપેલા છે, પૂછાયેલા પ્રશ્નો આપેલા છે. આને પ્રીવિયસ યર્સ ક્વેશ્ચન કહેવાય, મતલબ કે પૂછાયેલા પ્રશ્નો. તો માનવ શરીરમાં ત્રેવીસ જોડ છે એ રંગસૂત્ર હોય, જોડ પૂછે તો ત્રેવીસ અને કુલ પૂછે તો છેતાલીસ. વિકાસના આઠ મનોસામાજિક તબક્કા કોને? જો મેં તમને કીધું એ પ્રમાણે મનોસામાજિક કીએ આઠ કીએ તો એરિક એરિક્સન આવે, બરાબર છે. તો એ જ રમકડાની ઉંમર કોને કહેવાય? તો આને કહેવાશે પૂર્વ બાલ્યાવસ્થા. બાલ્યાવસ્થા તો હોય જ, રમકડાની ઉંમર બાલ્યાવસ્થા જ કહેવાય, પણ એમાં કયું તો પૂર્વ, બરાબર. સ્કૂલ એજ કહીએ તો ઉત્તર, બેથી છ વર્ષ. વિકાસની પ્રક્રિયા ક્યારથી શરૂ થાય છે? તો જન્મથી લઈને ગર્ભધાનથી, બરાબર. કેમ આવશે? ગર્ભધાનથી. જન્મથી ના આવે, આમ તો વૃદ્ધિ છે એ જન્મથી થતી હોય છે, પણ વિકાસ છે એ ગર્ભધાનથી લઈને કબર સુધી, મતલબ કે વૂમથી ટૂમ સુધી, બરાબર, ગર્ભથી લઈને કબર સુધી થતી હોય છે. તો તમને ખબર પડી ગઈ. નીચેનામાંથી કયું પરિબળ વૃદ્ધિને સૌથી વધુ અસર કરે છે? પુસ્તકો, પોષણ અને વારસો, સામાજિક દરજ્જો, મિત્ર જૂથ. તો જો વૃદ્ધિ એટલે શું? શારીરિક બાંધો. શારીરિક બાંધો છે એમાં પુસ્તકો, સામાજિક દરજ્જો ના આવે, શું આવે? પોષણ અને વારસો. વારસો કેવો છે એના પર વૃદ્ધિ આધાર રાખે છે. કોઈ વ્યક્તિ આફ્રિકામાં જન્મવું હોય અને એનું શરીર છે એકદમ ખડતલ હોય, મતલબ કે એની હાઇટ છે એ સાડા છ ફૂટની કે છ ફૂટની હોઈ શકે છે, બરાબર છે. એનું મસ્ક્યુલર બાંધવું હોય, પછી એ લોકો સાંભળા હોય, કાળા હોય, એના વાળ છે એ કુરકુરિયા હોય, તો એનું વારસો છે, એનું પોષણ એ પ્રમાણેનું છે. પોષણ ના મળ્યું તો એ કુપોષણમાં આવતા હોય, જેને પોષણ વધારે હોય તો એ લોકો એ પ્રમાણે જોવા મળતા હોય, એટલે એમાં વૃદ્ધિ ન આવશે. હવે જો જીન પિયાજેના મતે અમૂર્ત ક્રિયાત્મક તબક્કો કયા જૂથની અંદર? જો જીન પિયાજેના ચાર અલગ અલગ તબક્કા છે, બરાબર છે. ચારે ચાર તબક્કા તમને યાદ રાખવા જરૂરી છે. જન્મથી બે વર્ષ, બેથી સાત વર્ષ, સાતથી અગિયાર વર્ષ અને અગિયારથી પછી. આ ચારે ચાર મેં તમને આની પહેલાં જે ટેટ વન ટુ માટેની જે પ્લેલિસ્ટ છે ને એમાં દરેક વસ્તુ વ્યવસ્થિત સમજાવેલી છે. એક ચાર્ટમાં જ તમને બધી વસ્તુ આપેલી છે. એમાં જો અમૂર્ત ક્રિયાત્મક છે ને એ અગિયાર વર્ષ પછી હોય, અમૂર્ત અને તાર્કિક વિચાર કરવા સક્ષમ હોય છે. એકવાર ફરી તમને સમજાવી દઉં, ચાલો, જે લોકોને ખબર ના હોય તો યાદ રાખજો. સંવેદનકારક તબક્કો અથવા તો સંવેદન ગ્રાહક તબક્કો ઝીરોથી બે વર્ષ, ક્રિયાત્મક બેથી સાત વર્ષ, પછી મૂર્ત ક્રિયાત્મક સાતથી અગિયાર વર્ષ અને અગિયાર વર્ષ પછી અમૂર્ત ક્રિયાત્મક તબક્કો, આવી રીતના હોય છે, બરાબર. જન્મથી બે વર્ષ, બેથી સાત, સાતથી અગિયાર અને અગિયારથી પછી. વિકાસ એ કેવી પ્રક્રિયા ગણાય છે? તો અટકે નહીં એવી સતત ચાલતી પ્રક્રિયા, તો સાતત્યપૂર્ણ અને નિરંતર, બરાબર. બાળકમાં જોવા મળતા વ્યક્તિગત તફાવતો માટે કોણ જવાબદાર છે? વ્યક્તિગત તફાવતો માટે, બરાબર, તો વારસો અને વાતાવરણની આંતરક્રિયા, કારણ કે અલગ અલગ વ્યક્તિગત તફાવત એના માટે જ જોવા મળતા હોય, તો વારસો અને વાતાવરણ આવશે. તો આ દસ પ્રશ્ન ક્લિયર થઈ ગયા તમને, આખો ટોપિક ક્લિયર થઈ ગયો હશે. નેક્સ્ટ વિડીયોમાં હું તમને બીજો ટોપિક તરુણાવસ્થા એ સમજાવવાનો છું. આપણે એકવાર જોઈ લેજો. મેં તમને વૃદ્ધિ અને વિકાસ આ ટોપિક સમજાવી દીધો છે. હવે હું તમને તરુણાવસ્થા સમજાવીશ. નેક્સ્ટ વિડીયોમાં આપણે શૈક્ષણિક મનોવિજ્ઞાનની અલગ અલગ પદ્ધતિઓ સમજશું, બરાબર છે. અલગ અલગ ટોપિક છે એ લાઈન બાય લાઈન હું તમને લેતો જઈશ, એટલે તમારો પંદર ગુણનો ટોપિક છે એ ક્લિયર થઈ જાય અને મેક્સિમમ તમે માર્ક છે આમાં કવર કરી શકો. બાકી જે લોકો નવા છે એ લોકોને જણાવી દઉં કે આખું એક પ્લેલિસ્ટ છે જ, ફરીથી એકવાર પ્લેલિસ્ટ જોઈ લેજો, પાછલા વિડીયોઝ જોઈ લેજો, બરાબર, તમને મજા આવશે જોવાની. અને ગમે તો લાઇક અને શેર કરી નાખજો. ખાસ કરીને તમારા જેટલા પણ ફ્રેન્ડ સર્કલ છે, બરાબર, બીએડના ગ્રુપ છે, એ બધા ગ્રુપમાં વીડિયો શેર કરી નાખો, બરાબર છે. આ ફ્રી વસ્તુ છે તો બીજા લોકો સુધી પહોંચે તો વધારે સારું કહેવાય, બરાબર છે ને. લાઇક અને હાઈપ આપી દેજો, લાઇક કરી નાખજો. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.